બંદગી. સદગુરુ કબીર સાહેબ નશા વિશે કહે છે, અવગુણ કહું શરાબ કા, જ્ઞાનવંત સુની લે, જ્ઞાનવંત સુની લે, માનુષ પશુઆ કરે, મનુષ્ય કો પશુઆ કરે, દ્રવ્ય ગાંઠી કા દે. સદગુરુ કબીર સાહેબ કહે, શરાબનો અવગુણ કહું તમને, જ્ઞાનવંતો સાંભળી લેજો. દારૂ એ માણસને સાક્ષાત પશુ બનાવી દે છે. ક્યારે? કે જ્યારે વધારે પી લે છે ત્યારે પશુ સમાન થઈ જાય છે. શરાબી ગાંઠના દ્રવ્યો પણ ગુમાવી દે છે. એટલે સદગુરુ કબીર સાહેબ કહે છે કે દારૂનો નશો ખૂબ ખરાબ છે. દારૂડિયો શું દારૂને પીવે, દારૂ જ દારૂડિયાને પી જાય છે. આ સૂત્ર ઘણું જ બુદ્ધિપૂર્વક બનાવ્યું છે અને આ સૂત્ર બહુ સારું છે. દારૂ દારૂડિયાને પી જાય છે. દારૂડિયો એ માણસ નહીં સાહેબ, દારૂડિયો એ માણસ નહીં પણ જીવતો પશુ જ છે. કારણ કે તેનામાં પશુ જેવી જ અજ્ઞાનતા થઈ જાય છે. દારૂ વધારે પી લે ત્યારે ધૂળમાં અડતો હોય એટલી એની જ્ઞાનતા પશુ જેવી થઈ જાય અને એની ક્રૂરતા અને પશુ જેવી જ પાશવી વૃત્તિઓ આવી જાય છે. જેથી જ્ઞાનવંતોને સાહેબ કહે છે કે આ દારૂ છોડી દેવો અને દારૂ પીવો પણ ના જોઈએ. પોતાના બૈરી છોકરાને મારે છે, તેથી ઘરની બરબાદ, તેનું ઘર બરબાદ થઈ જાય છે અને જવાબદારીનું ભાન પણ રહેતું નથી અને દારૂના નશામાં જ ચૂર થઈને ગમે ત્યાં પડી રહે છે અને ઘરે ઘરે બૈરી છોકરા રાહ જોતા હોય છે. આવો દારૂડિયો માણસ દારૂના લતમાં ને લતમાં પોતાના બધા પૈસા પણ વેડફી નાખે છે અને ખુવાર થઈ જાય છે.
અને સાહેબ, જેવો ને તેવો દારૂ પી અને અડધી જિંદગીએ જઈ વહી જાય છે. એના બૈરી અને છોકરા રખડતા રહી જાય છે. માટે દારૂ છોડવો જોઈએ. આમ તે પોતાના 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 બૈરી છોકરા અને પોતાના ઘરની શાંતિનો ધનોત પનોત કાઢી નાખે છે. આવા અનેક અવગુણો દારૂના, આ દારૂના અવગુણો છે. દારૂ જોઈને કોઈ પણ જ્ઞાનવંત માણસ તેના વ્યસનથી તો શું, પણ તેના દર્શનથી પણ દૂર રહેજો. આ કબીર સાહેબનો સંદેશો છે. સાહેબ બંદગી સાહેબ.